એ ડોહા, ચમ શરમનો દુરુપયોગ કરો છો?
છાનો શરમ ને દુરુપયોગ કરે વળી પાછો.
આ તો હાથીના ડાબલા જેવડા પગ ખાણા પહેરી પહેરી 5 કિલો તો એડા ભેડતા જ છો આવતા દાંતે.
હવે સાઈડમાં હેડ છે વળી. અમે આ ચો અમે કઈ પેલા પૈડી ના સાસી ચા હું પેલી કરી રહ્યા છો.
ભળી જ નાખો તો પેલા ઠેસરની ગોળી હેડો છો ભડાડ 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 કરતા ભલા આદમી.
હવે એમ હાટે હવે શું તમારે પેલું થઈ જવાનું છે?
અને એક દાડો હવે ઘેર ઉભા રહેતા ને ખેતરમાં ઉભા રહેતા ને પેલા ઢગલા બગલા ફોડી નાખો ને કે બુધેવ ખાઈ જાય, માટી થઈ જાય માટી.
અમારે અરે માટી નીચે વાત કરો છો. અમારે કોઈ તમારા જેવા આ દેખાવ નહીં કરવા માંગતા. અમે તો અમારે તો આખા ખેતરમાં ફળેલા પડ્યા છે એડા નહીં આવતા કોઈ આમ ઢગલો કરતા એક વાળા લાઈન.
પણ ગંધમાં શું લઈને જાઓ?
ગંજમાં તો શક અમે ગમે તે લઈને જતા.
જોજો તાણ હળી જાય.
તમે ગમે એટલી મહેનત કરો પગ બુઘેડે બુઘેડે નાખી આખી હોજવણ આવશે ને તમારી આમ પગ બુઘેડવા તો મારા જેવા એડા નહીં કરી શકો તમે. ઓ રાખજો પાછા કદી નહીં હું ખારી શકો.
હાલ જેઠે હેડો.
એ તો હેડ છે જેઠે અમારો પેલા
મારો ઓળશો આ તો ડોહો તો શરમનો દુરુપયોગ હદની બહાર નહીં જતો રહેતો. અને ડોહાની તો હોરા એડાની તો હું રાશા મરી જાઉં છું ને, એને તો કોઈ ગણ જ નહીં વાને. વાના એડા ચોક હવે પેલા ગધાડે ધરો ભેળાવા એવા એડા ભેળવરાવું. વાત ડોહાને ઝેગડો ફિટ કરવા પડશે.
એ મારો જીવન દોલો
વાપર્યો અમુક ઘેર હેડ જઉં છું ને છેડરે નીકળો પાછા ઝેડું વાસી દેજો, મેં બકરા બકરા ગાવડા બાવડા પડશે.
કેવા ભાઈ, હવે અમે તમારા માર્ગે થઈને અમે નિહાળવાના નથી, બરાબર? હવે અમે એ તમારા એડા ભાગતા ભાગતા નહીં નીકળ્યા. અમે તો મોટા મારા હોય નવડીમ થઈને નીકળી જાય.
આ તો બરોબર છે, પણ રસ્તો તમારો અહીંયા નહીં પાછો.
હવે રસ્તો તો તમારો અમે આમ માથા ઉપાડીને લઈ ગયા હતા, આટલું બધું પેલું બલી રહ્યા છો.
આ તો શરમમાં હેડવા દે કે ગયડા છે ને શરમમાં હોય પાડોશી થયા છે,
ના રે ભાઈ, અમે તો વાંચે અમારા નવડીમ થઈને નિહાળી જાઓ. અને મારી વાત સાંભળો, હવે હું ચોખ્ખું કહેવા વાળો છું, બરાબર? મારે આ કાલે મોટો ઢગો હતો, હું જમ જાય જમ દાડો જાય ને એમ આ ઢગો નાનો થાય જાય છે, બરાબર? અને તમારા મુઠ્ઠી ભરે આ બાત ફરે બાત ભરે એવડા એડા થવા માંડ્યા.
કોઈ સમજ્યો નહીં.
તમારે ઢગો વધવા માંડ્યો છે એમ કહું છું.
અને મારે ઓછો થાય છે દાડે દાડે, એટલે બધું સમજી જાઓ.
એટલે કોઈ આરોપ ઉઠાડો છો કે શું ચોરીનો?
હવે
કોઈ અમે ચોરી જા છો?
તમે છો ક્યાં? મારે બીજું કોણ છે હોય કણ પાડોશમાં? બીજું કઈ છે?
હારું, તમારે જે ગણવું હોય.
ભાઈ તમે બંધ કરી દેજો, ના કે પછી નહીં મેળાવે હોય તો.
હારું હારું.
પછી તમને ખબર છે ને, હોય તો માથા ભરે છે.
માથા ભારે હોય છો તો ઘેર તો માથા ભારે છો નહીં. ડોશી મારે મારે દોડતા હોય છે, ડોશી તપેલું લઈને હોય થાય એ વખત તો.
હવે એ ગમે તે હોય એ બધું હવે ઘરનું ના જોવાનું હોય. તમે જો
એ વખત તો પોઈન્ટની ચોડતી હોય છે.
મારું બેટું આમ તો હું આમ વાઘ જેવો છું, પણ આ એક મારે વાત આવે છે, આ ડોશીની ડોશી ખૂંખાર મળી છે ને એટલે જ આ મારે લોચો પડે છે. ને કે આમ તો બારવટિયા જેવા હું આમ શું આમ ખૂંખાર ચોક આમ નીકળું ને તો આમ પોસ આદમી ફફડી જાય કે કોણ આવ્યું, ફૂમતો આવ્યો. પણ ઓયને મને લાગે એક દાડો વહેલા વહેલા મને ડોશીએ ધોડાયો હતો ને, એક દાડે મને લાગે વાય નજર પડી ગઈ લાગે છે, એટલે જ આ તો મારે ઢીલું પડી જવું પડે છે. હવે મારે બેટો આ દાડો જાય એમ આ ઢગો ઓછો થઈ જાય, એટલે ઓના માટે મારે હોળ રાખવા માટે હવે મારે આઈડિયા કરવી પડશે આજ. અલ્યા મફુજી,
ઓ
એ હવે હું જાઉં છું ઘેર, અને તમે તમારી રીતે તમે તારે ગાડા વાટ વાંચી દેજો.
વારે નહીં નીકળો.
ના ના હોય રંજાઉં છું હું તો.
હાર જો
આ હેડો.
મારો ઓળશો આ ડોહો સે હોપારી જીવડો ને મારા ઓળશે આરોપ ચેવડો મોટો આલ્યો. આ તો સારું કર્યું કે મારા ઓળશે ક્ષેત્રમાં આરોપ આલ્યો, નકર ગામમાં આલ્યો તો મારી તો પથારી ફરી જોત. હું આની રેહ તો મારે મેલ્યો ને રોહ નહીં મેલું આજ. ડોહાને આ છોડવો નહીં. ચો હેડ્યા છોકરો,
હા,
ચો હેડ્યા?
આ પાયા ગોદવા જાવું એક જગ્યાએ રાખ્યા છે.
પાયા ગોદવા?
હોવે,
તો પાયા ગોદવા તો આ ફૂમતા કાકા એડા જબરજસ્ત છે ને ભેળાણા આમાં ઢગલીઓ ને ઢગલીઓ પડી છે. ડોહો રાવણા શોખીન છે તો એડો વેણ્યો જ નહીં, ઢગલો પડ્યા.
સાચું કહો, કેટલો ભાવ એડાનો?
હા શું ભાવનો એડાનો ભાવ તો લગભગ 1500 1600 હશે.
1 કિલો વેણો તો 70-80 રૂપિયા ના થાય.
ઓહો
ઓય, એને માર તો બહુ ચડા ભાઈ એડા વેણવાની. હા, હેડો એ હેડો હેડો, ઠેલ્લે ગોતીને થઈ ગયા. હેડો.
આ ગોળપી રહીને જો આ પેલા ને બીજા નંબર ના રે ને રે એ તો મારે ઢગલા પડ્યા છે.
કોઈ બોલશે જ નહીં.
જવાબદારી મારી.
હેડો હેડો. હાલે હેડો, સાચી વાત છે.
ભેળા એમ કોણ ભેળાઈ ગયેલા એમ કોણ બોલે?
હેડો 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 હેડો.
ભેળાઈ ગયેલા એમ હવ લે. હા જો ડોહાનું ભેળાયું ભેળાયા વણો ના મેલું. આ ડોહો મારો છે મને સોર કે લે તાણ જા.
ઈ હે માથા જોવાનું કે બે મણ એડા હામે એવડી દડી.
આ કોથળો દડ્યો તો આખો.
અલ્યા એ પણ પેલા પાયા ખોદવા કઈ આવીએ.
એ તો ના પાડી દેવાની હતા, તડકાના છીએ પાયા ખોદા 2 કિલો વેણા તો 100-200 રૂપિયા આવે છે.
તાણી હેડો લે.
એવું છે એમ?
લે ભૂપત, આ મફુ કાયા કીધું જ છે પણ એ ડોહો બોલશે જ નહીં ભાઈ.
હા
હું તો ભા
ના બોલે, આ તો એડા કે ભેડાઈ ગયા નતા કહેતા.
પણ આ માળો ચેટલી કીધું કે
તે હોકરે આપણે જો માળો તો હુકા હુકા જ લે હક આપણે તો.
ભાઈ ઢગા ના અડતા હો.
ઓય ઓને તું નહીં કણ કરતો
ઢગામ ઢગામ તમે ના હતા.
તો અમે સોર છે
હા કહું છું તમે આંકડા થઈ જાઓ અમુક ટાઈમે પાછા.
વાત કરે,
આકડા આકડા ને કોથળો માથા મિલો મને લાવવાનો જ નતો લોટી કપાડા.
અમે નહીં અડે. એટલે પણ ઓહા થઈ જાય એ ના પાડી આપણી ટીમમાં ગાંઠે જ તોય.
ખોટો ભાઈ તે દાડા રોવા માંડ્યું તે કરીને પેલા દોડા હતા તે.
હું ઠેલી નહીં લાવ વાઘા આપણે વાઘુબા આપણે બે ભેગા વેણીએ હોય ને.
હું ભાઈ ભાગ નહીં રાખું, અમર રાખ.
તમે તાર એવું 60% તમે 40% ભાઈ સમજો મારો. થોડા ઓછા પૈસા આલજો ભાઈ. હેડો.
લે
પછી પેલો વરસાદ પડે ને 8 મહિના એટલે દોણા વેણવા આપવાનું, દોણા મારે છે દબ્બર ઉઘાડા થયો વરસાદ પડે
હા હા
ઓ
એટલે.
હા
એ
તારી,
ઢગુલ્યો ઢગુલ્યો પડ્યો દોડાઈ દીધો.
એ ઓન ઢગલી, ઓન ઢગલી દડી વાઘુન.
કોને
ભાઈ ના ચાલે લઈને ઉપડી દો
તે પણ તાર એન જાડી તો ઉકા હમણાં આખો થઈ છે.
એટલે એ તો બે જ દોણા લીધા મેં તો.
એ હોટો નાહી દો હવે હાથમાંથી બેઠા તો પેલા.
આ તો રાખવું પડે.
લે હવે આપણે મોયા એમ બેસી જાય.
ઓછા પડ્યા હો. હે વાઘુ ઓછા પડ્યા એડા.
હા
ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
અલ્યા આ તો લોઢી કપાડો છે.
એ વાઘો લે માળો જડી.
એ ચોથી લાયો
આ પેલા કાંથી ખૂણામાં તો જડી ભયથી.
ઢકાનથી જ નહીં લાયો
ના ના લે ટકા મળતો છે યાર.
કી મકાન લાયો?
આ પેલો ખૂણો રે ને એ આમ મારી બીડી પડી મેં પત્તું આગું કરીને તો જડી.
હા
ને? ડોળા નાખીને કશું પડે, ડોળા નાખો તો દેખાય બધું.
એમના તબ્બર પડ્યા છે. ના હવે નહીં પડ્યા, હું વેણીને આવતો રહી હમણાં.
માર ત્યાં જબ્બર ચડે
મોરે મોરે ફરી ફર કરી જબ્બર દાડી જબ્બર દાડી કરી કરીને વેણી લી મોરે ફરી ફરી.
કોઈ એ તો હવે નસીબ ના હો દળી.
યે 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 યે, આ લોઢી કપાડા લઈ રે, માર લઈ રે, લઈ રે.
વાઘુ, મને બીજી માળો જડી.
દશાન તો જબરદસ્ત નહીં.
અરે હું પેલા કઈ ઊભો થઈ ગયો ને તો મારી પગમાં જ પડી હતી, તો હેડા છે પગમાં વેટાડી તો જોઈ તો.
હા, હું કહું તમારા ભાગમાં આપો આપણે બેન અડધો અડધો ભાગ.
હા,
ના ભાઈ ના દસા, આપણે બેન પેલા બોલી કરી.
ના યાર, અમે
આ તો કોઈ નહીં હાલે, હું તો અડધો અડધો ભાગ આલ્યો તને.
ના ના ઓય
એ તો હાલશી હાલશે ને હાલશી.
તું જળકુણીઓ હોય ને એટલે
આપણે અમે થેલી ભરીને જવાનું હતો.
નસીબદાર રહી રહ્યો.
અલ્યા આ તો પાછો આવ્યો.
એ રંડા રે રંડા તેલ મતે રંડા એ રઈ રે રે.
બીજી માળો લાયો
મારો અડધો લોટી કપાળો તો બીજી માળ લાયો.
વાહ ભાઈ વાહ.
જબ્બર ને જડતી.
વાત કહું, હવે કોથળો ભરી રે ને તો તાર શર્ટ આલજે આપણે પેલું બોધવા અંદર.
હા, કશો વાંધો નહીં, મુસળ કાઢી ના દેવો.
હો
આપણો અમે ઘર ચો આખું ટુકડું છે ને, ઉઘાડા હેડે જા. હું જવું હો, હું એણું.
સારું.
મારે આ લોટી કપાળાને ચીડે ચીડે જવું પડશે. હું આવડું છું હવારનો વેણું હજી કે માળ કે હારા ગોટાય નહીં ધરતા, અને મને ઘડીક ને ઘડીક જડે છે. એટલે મને ચીડે ચીડે જવા દે.
અલ્યા આ તો બીજો ઠેલી લઈને આવ્યો છું. જાગ્યો.
ઓ મારો ઓળશો, આ તો ઓયથી લઈ લઈને ઉડ્યા આવે છે અને ઘડીક થાય કે પગમાં આવીને ઓય આવીને. મારા ઓળશા થેલી ભરાઈ જ રહે કે મને ભરી કાઢવા દે. મારું
ઓહો, આ તો મારા ઓછા ખાલી કરી નાખશે બધું.
માર જડી, માર જડી.
લે તારી ધંધો જબરદસ્ત લે.
તાણી
ના ભાજી નાખ ફૂકવવા પડશે હો પાછા.
એ તો પત્ર પે મેલ દે બે દાડા,
હવે તું કાયમ માટે માર ભેડો હો. હા પેલા ભૂપત ભેડો ના રહેતો પાહો.
કશો વાંધો નહીં.
એટલે પણ હીરો જો છો કણ
એ તો હશે તો ખૂણામાં કા વેણતો હશે, એને કશું જડતું નહીં.
હોવા કઈ ના ફરે હમણાંમાં.
તાણે આપણા જેવું નહીં વેણે, ત્યાં મારે ભાગ કરવા હતા આપણા.
ના પણ દાતો ના આવે કીધું તન.
ના જવું.
જલ્દી ના ફેર ગોતી લાય.
લે વાઘો, લે હડો ઘેર ને આબુ.
જાણી વેણે આટલા બધા
હા અલ્યા હું તને વાત કરું, પેલા ખૂણા તો હાવરે એવા એડા પડ્યા હતા.
ના હોય
તાણી તો ઘડીક વાર જો તો મારી ઠેલી ભરાઈ રહી.
દસા હેડે આપણી બાજુ હેડ.
હેડો પછી હેડો ઘેર નહીં હેડો, મારે તો થઈ જાય એના કે.
એટલે અમારે તો બે દાણા વચ્ચે નહીં થયા યાર, જો લગીર ભરે છે.
હારું હાડો જલ્દી વેણી લ્યો.
હેડો.
એટલે વાઘુ યાર હેડો ઘેર યાર.
લે આવા વેણવા દે કે થોડા બે દાણા છે.
આવું મારા જ્યાં એડા હુકબાના હે ને હુકો એટલે તરત ભૈડીને વેચવાના. વાઘો એટલે યાર હેડો કે મારા મોડું થાય છે.
લે હેડા યાર, તને તો હંગાત જ ના લાવે, તારે એડા થઈ ગયા, વેણવા દેતો નહીં.
ના યાર મારા મોડું, મારા એડા હુકબાના જલ્દી યાર.
પછી બે દાણા આવશે, લાવશે ને કોઈ દાડો.
હારું ના લાવતા, મને તો ઘણા જળે.
હું કોઈ ભાઈ શાંતિ રાખ કે અમન તો વેણવા દે.
તકન ભીડાને આલ્યા તને શરમ આપી જવા સોનો મને. આ જો આ ઢગો જો અને આ માળો જોઈને તને ખબર પડી જોવે તમને બધાને.
તમારે એડા નહીં ભેડાણા હજુ
તકન ભેડા નથી તન.
તો અમન તો મફુકા કે મેલ્યા હતા કે ભેડાઈ ગયા તો
હે
ઓવે
મફુકા કે
હવે એની વાત તો સાઈડમાં રહી, એને તો હું જોઉં છું હાલત, પણ તમને તૈણા નહીં બચવા છે મારે. વાહ ભાઈ, મફુજી, મફુજી,
એ ડોહા, સારું કરી ફોડી નાખ્યા, પણ આ મકા ફોડવાના હતા.
અહીંયા હોય તમારું કામ કરવા નથી. આ હું બધું આ ખાલી નાખવા આવ્યો છું.
આ પણ તો ફેદવાના જ હતા. સો ફેજે પેલી મકા નાખો માળો.
હવે મને વધારે ના બોલાવો અને થોડા પાડોશી છો તો આમ થોડા રીતમાં રહો.
ચમ
સોર કેમ મેલો છો મારા ખેતરમાં?
ચા મેલ્યા?
આયા બધું લઈ જતા હતા એ તો મેં પકડ્યા છે, રંગ્યા છે. અને
ઓભળો ઓભળો, ઉભા રહો, શાંતિ રાખો, શાંતિના ફળ મેઠા, ઉભા રહો. તમે આરોપ મને કેવડો મોટો આલ્યો હતો ઈ વખત?
આરોપની
ઓભળો મારી વાત, ઈ વખત ઢોકણી નથી ને કે ઢોકણીમાં ડૂમચી મારી તો ડૂબી જોત. આ આડોશી પાડોશી કોઈ ગોફળા છો એડા સોર.
દબાઈ જવાની વાત નથી મારા.
હાલ છોડી મેલા સાચીથી.
ના
એટલે છોડી મેલા કુશું, તમે ડોહો છો, રવા દો,
મફુજી ને છોડવા જ મર્યાદા થતી રહી છે બધી. અને મારા ખેતરમાં તમે સોર ચમ મળ્યા?
છોડી દો કુશું, સાતીમથી છોડી દો.
છોડાની આ ફોડવા આવ્યો છું હું, ફોડવા.
હાર ફોડી નાખો, હુંહરા ફૂટી દો, પણ છોડી મેલો સાતીમથી.
એવું જ છે ને.
હા,
મારા એડા ઓછા કર્યા છે ને, પણ હું તમારો એક એડો રાખું ને તો મારું નામ ફમતા નહીં.
આ ડોહો મારા વળી છે બખ્તર બોધીને આવ્યો છે. આ પાછો પડે એમ નહીં, પણ હવે ડોહા ઉપર હાથ ઉપાડું તો કાઠું પડે એવું છે. પણ ડોહો ખેતરમાં છે એટલે કોઈ ભાળશે નહીં. ડોહાને બરોબર નો ભૂખડું ઉભાડો.
એ
શું શું કરો સારી?
એક મિનિટ,
એક મિનિટ ને 2 સેકન્ડે નહીં. ઉભા રહો, ઉભા રહો,
અલ્યા એક મિનિટ,
ઉભા રહો,
એક મિનિટ.
ઉભા રહો.
મારી વાત એક વાર ખાલી મને ભય ઉતારો, પછી તો મારો.